પાલનપુર આરટીઓ ઇન્સ્પેક્ટર અને વચેટિયો અગિયાર હજાર સાતસોની લાંચ લેતા ઝડપાયા. પાલનપુર આરટીઓ ઇન્સ્પેક્ટર અને વચેટિયા અગિયાર હજાર સાતસોની લાંચ લેતા ઝડપાયા. ફરિયાદી એક જાગૃત નાગરિક, આરોપી લાંચની માંગણીની રકમ અગિયાર હજાર સાતસો. પાલનપુર આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર અંકિત કુમાર નરેન્દ્રભાઈ પંચાલ અને તેમનો વચેટિયો ભરતભાઈ જીવાભાઈ પટેલ પાલનપુર ગઠ્ઠામણ દરવાજા ખાતે આવેલ ગલબાભાઈના પૂતળા નજીક જાહેર માર્ગ ઉપર અગિયાર હજાર સાતસોની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા. પાલનપુરમાં ઓટો એડવાઇઝરની ઓફિસમાં કામ કરતા અરજદાર દ્વારા તેમના ક્લાયન્ટ્સના વાહનોના નામ ફેરબદલી તથા બોજા નાખવાના કામે આરટીઓ કચેરીમાં અવારનવાર જતા હતા અને તેઓ આરોપી આરટીઓ ઇન્સ્પેક્ટરે તેમને પોતાના વચેટિયા આરોપીને અગિયાર હજાર સાતસો કોઈ બિલ પેટે આપી દેવાનું કહેલ, પરંતુ ફરિયાદી બિલના નાણાં ચૂકવતા હોય છેલ્લા ત્રણ દિવસથી અરજદાર કામને અટકાવી રાખેલ છે અને અરજદાર અગિયાર હજાર સાતસો વચેટિયાને આપે પછી જ કામ કરશે તેમ જણાવ્યું. અરજદાર લાંચના નાણાં આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા આજરોજ લાંચનું છટકું ગોઠવવામાં આવેલ અને છટકા દરમિયાન વચેટિયા ભરત પટેલે અરજદાર સાથે હેતુલક્ષી વાતચીત કરીને લાંચના નાણાં માંગી સ્વીકારી આરટીઓ ઇન્સ્પેક્ટર અંકિત પંચાલની સાથે મોબાઈલ પર વાત કરી લાંચના નાણાં મળી ગયેલ હોવા અંગે જાણ કરીને તેમની સંમતિ સ્વીકૃતિ મેળવી બંને આરોપીઓને એસીબીની રંગે હાથ ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી.